ચાલીસ વર્ષની ઉંમરે પહોંચ્યા પછી ક્યારેય એવો વિચાર આવે છે કે પહેલો પ્રેમ જેની પાછળ આપણે ફના થવા તૈયાર હતા એ પ્રેમ માત્ર વહેમ હતો? કલબલાટ કરતા એ ચૌદ જણના ગ્રુપમાં સન્નાટો વ્યાપી ગયો. તેજલે આ વાત ક્યાંથી યાદ કરી આજે? માનસી, મનીષા, દીપા, નંદિની એવા જ બીજા દસ ઉચ્ચ મધ્યમ વર્ગીય સખીઓની આ કીટી પાર્ટી આજે તેજલના ઘરે હતી. દર મહિને કોઈ પણ એક જણના ઘરે બપોરે મળવાની આ વ્યવસ્થિત ક્રમમાં આજે તેજલના ઘરનો વારો હતો. આમ જોવા જાવ તો ખાસ કશા જ કારણ વગર પણ મળતા રહેવાના આ ક્રમમાં સૌને મજા પણ આવતી જ હતી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. તો ઘર પરિવારથી જરાક વાર અળગા થઈને પોતાની સ્વતંત્રતાને માણી લેવાના આશયથી ફરી એકવાર આખા મહિના સુધી જવાબદારીમાં પરોવાઈ જવાનું બળ મળતું. ક્યારેક કોઈ વિષય પર સંવાદ થતો પણ વિવાદ ક્યારેય નહીં. એક વણલેખ્યો નિયમ સૌએ મંજૂર રાખ્યો હતો કે જ્યારે પણ કોઈ વાત પર વિવાદ થાય તો એ વાત ત્યાં જ પડતી મૂકી દેવાની. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. એમાં ક્યાંય કોઈને સાચા ખોટા કે સારા નરસા સાબિત કરવા સુધી વાત લંબાવી જ ન જોઈએ. કોઈ અંગત જીવન કે ભૂતકાળને સ્પર્શ્યા વગર જ વર્તમાનને માણવાના એવા નિર્ણયના લીધે જ આજે આટલા વર્ષે પણ આ ગ્રુપમાં સંવાદિતા જળવાઈ રહી હતી. તો પછી આજે આજે અચાનક તેજલને ભૂતકાળ ખોતરવાનો વારો વિચાર ક્યાંથી આવ્યો? એક પળ અને વળતી પળે જ તેજલ હસી પડી. અરે ભાઈ, ઇતના સન્નાટા કેસે? કિસી કો સાપ સૂંઘ લિયા ક્યા? મૂળે દિલ્હીના વતની તેજલની વાતોમાં ગુજરાતીની સાથે હિન્દી લહેકો ભળી જતો. અરે ભાઈ, આ તો જરા અમસ્તી મસ્તી કરી લીધી, આમાં ક્યાંય કોઈએ વાતનો તંત પકડી રાખવાની જરૂર નથી. હવાએ હળવાશ પકડી લીધી અને પછી પાછા સૌ એક લેવલે પહોંચી ગયા. વાતોનો દોર પૂરો થયો, ચા નાસ્તાનો દોર શરૂ થયો અને સૌ ફરી પાછા અસલ મૂડમાં આવીને છૂટા પડ્યા. બસ અસલ મૂડ પાછો ના આવ્યો કાવ્યાનો. બોપલના તેજલના એપલવુડ એપાર્ટમેન્ટથી નીકળીને નવરંગપુરાનો રસ્તો કાપતા આજે એને એકવીસ વર્ષ જેટલો સમય લાગ્યો. ઘર સુધી પહોંચીને સબકોન્શિયસ માઇન્ડથી દોરવાયેલી એની કાર એણે સીધી લો કોલેજ તરફ વાળી. મીઠા ખળી ચાર રસ્તા વટાવતી એની કાર લો કોલેજ તરફના એ ઘટાટોપ રસ્તાઓ પરથી આગળ વધતી હતી, પણ કાવ્યાનું મન તો પાછા પગલે ભૂતકાળ તરફ ખસી રહ્યું હતું. લો કોલેજ સુધી પહોંચતામાં તો એની આંખોમાં આખે આખી વરસાદી સાંજ ઉતરી આવી અને હૃદયને ભીનું ભીનું કરી ગઈ. મોસમનો એ પહેલો વરસાદ હતો. એ વરસાદી સાંજની ભીની ભીની માટીની મહેકને માત્ર ત્યાં જ રહીને શ્વાસમાં સમાવવી પૂરતી ન હોય એમ કાઇનેટિક પર કાવ્યા અને આભા તરબોળ થવા નીકળી પડ્યા. ઉનાળાના તપતા રસ્તાઓને વરસાદી ઝાપટાએ થોડા ટાઢા તો પાડ્યા હતા, પણ તોય આ ચાર મહિનાથી ધકેલી જમીનમાંથી અંદરનો ઉકળાટ બહાર અનુભવાતો હતો. હજુ ખબર હતી એને ટાઢક આપવાની, વરસાદે મન મૂકીને વરસવાની. ધોધમાર વરસાદ પછીની હળવી સફરમાં પળપળતા કાવ્યા અને આભા સમયેશ્વર મંદિર તરફ રસ્તા પર વળ્યા. રસ્તા પર સગડી પર શેકાતા ગરમાગરમ મકાઈના ડોડા પર ઓગળતા બટરની સુવાસે કાવ્યાને ત્યાં રોકી લીધી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. કાઇનેટિકને રસ્તાની ધાર પાસે પાર્ક કરીને સ્ટેન્ડ પર ચડાવી અને બંને મકાઈના બે ડોડા શેકવાનું કહી કાઇનેટિક પર આવીને બેઠા. આઈએ બારિશ કા મોસમ હે, ઇન દિનો ચાહતો કા મોસમ હે. કાવ્યાના કાન સુધી પંકજ ઉધાસના સુરીલા કંઠે ગવાયેલી ગઝલના શબ્દો પડ્યા. આમ તેમ જોતા એની નજર પછી કાઇનેટિકની જરા આગળ પાર્ક થયેલી ઇનોવા પર. ગઝલના સુર ઇનોવાની સાઉન્ડ સિસ્ટમમાંથી રેલાતી હતી એ વાત પણ એ સમજી શકી. જરા વાર રહીને એનું ધ્યાન ગયું. સાઈડ મિરરમાંથી બે આંખો એને એકી ટસે તાકીને જોઈ રહી હતી. એણે નજર ફેરવી લીધી. થોડી પળો એમ જ પસાર થઈ ગઈ અને ફરી જોયું તો હજુય એ જ નજર ટીકી ટીકીને એને જોઈ રહી હતી. હવે કાવ્યાને જરા અકળામણ થવા માંડી અને ત્યાંથી જતા રહેવાની ઈચ્છા થઈ, પણ કારના એ સાઈડ મિરરમાંથી તાકી રહેલી આંખમાં એક અજબ જેવું વશીકરણ હતું જે કાવ્યાને જતા રોકી રહ્યું હતું. ના સહેવાય, ના કહેવાય એવી સ્થિતિમાં કાવ્યા આખે આખો મકાઈનો ડોડો ચાવી ગઈ અને તેમ છતાં હજુ જાણે બાકી રહ્યું એમ મકાઈના ડોડાને ચાવતી રહી. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. આભા એને હડબડાવી મૂકી ત્યારે એ પેલી બે આંખોના સંમોહનમાંથી બહાર આવી આભાનો હાથ પકડીને એણે ખેંચીને પાર્ક કરેલા કાઇનેટિક પરથી ઉતારીને કાઇનેટિક ઘર તરફ મારી મૂક્યું, જાણે પેલી આંખોના વશીકરણના પાસમાંથી છૂટવું ના હોય. અને પછી તો એ આંખોએ જાણે કાવ્યાનો પીછો કર્યો. રાત્રે ઊંઘમાં, સવારે ઉઠીને પણ એ બે આંખો તેને તાકતી રહેતી હોય એવો સતત ભાસ થયા રાખતો. સહેજ એકલી પડતી અને પેલી બે આંખો એને ઘેરી વળતી. Hello Miss Kavya, today you look very beautiful. West સાઇડના accessories આઇલમાં ફરતી કાવ્યાના કાને અવાજ અથડાયો. અવાજને અનુસરીને નજર કરી તો સામે કોઈ તદ્દન અજાણ્યો, ક્યારેય ન મળેલો, ક્યારેય ન જોયેલો યુવક. પણ એણે તો કાવ્યાને નામથી બોલાવી હતી. એનો અર્થ કાવ્યા એના માટે તો અજાણી નહોતી. બગવાઈને સામે જોઈ રહેલી કાવ્યાની સામે એણે એક હળવું સ્મિત આપ્યું. કાવ્યા હજુય એની સામે તાકી રહી. આ ચહેરો અજાણ્યો છે તેમ છતાં એ જાણીતો કેમ લાગે છે? સોરી, આપને મેં ઓળખ્યા નહીં. અસમજમાં અટવાયેલી કાવ્યા હજુ એ ચહેરા પર કશી ઓળખ શોધવા મથી રહી. ક્યાંય નથી મળ્યો આ યુવક, તેમ છતાં કેમ સાવ અપરિચિત પણ નથી લાગતો? કેમ? ક્યાંથી ઓળખો મિસ? ઓળખાણ તો ત્યારે થાય ને જ્યારે તમે મળવા રોકાયા હોવ. તમે તો મકાઈના ડોડાના પૈસા પણ આપ્યા વગર ભાગી છૂટ્યા હતા તે દિવસે. વરસાદમાં ભીના થયાનો તે દિવસનો કંપ જાણે કાવ્યાના શરીરે આજે ફરી અનુભવ્યો. ઓહ!
તો આ ચહેરો નહીં પણ બે બે આંખો હતી જેને કાવ્યા ઓળખતી હતી. જે આંખોએ કેટલાય દિવસ સુધી કાવ્યાનું ચેન છીનવી લીધી હતી, રાતોની ઊંઘ વેરણ કરી હતી. પગ જાણે પોલાદ અને શરીર જાણે માટીનો ગારો. કાવ્યા ત્યાં ને ત્યાં જ ખોડાઈ ગઈ. હવે સહેજ thank you જેવો એક શબ્દ પણ કહી દેશો તો ચાલશે. કાવ્યા, મિસ કાવ્યામાંથી માત્ર કાવ્યા. એ યુવકની આંખોમાં જ નહીં, એના અવાજમાં પણ કશુંક વશીકરણ જેવું હતું. ઘેરો છેક નાભીમાંથી ઉઠતો પહાડી અવાજ. એ કેળવાયેલા પહાડી અવાજમાં પણ જાણે પાસ જેવું કંઈક હતું જે કાવ્યાને પકડી રાખતું હતું. દોસ્તો, જલ્દીથી વીડિયો લાઇક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. જકડી રાખતું હતું અને પછી તો એ સંમોહન કરતી આંખો, વશીકરણ કરતો અવાજ કાવ્યાના જીવનનો સૌથી મહત્ત્વનો હિસ્સો બની ગયા. આજ સુધી માત્ર રેડિયો પર રેલાતો અવાજ કાવ્યા માટે એકમાત્ર સુરીલો અવાજ હતો, પણ તે દિવસથી એ અવાજને એક નામ મળ્યું. એનું નામ હતું મોહિત. અને સાચે જ કાવ્યા મોહિતના અવાજ જ નહીં, મોહિતથી પણ અભિભૂત બનતી ચાલી. હેલો અમદાવાદથી શરૂ કરીને એક પણ પોઝ લીધા વગર સતત પાંચ મિનિટ સુધી અવિરત બોલતા મોહિતની વાતોથી અન્યને લાગતું કે મોહિત આજના રેડિયો પ્રોગ્રામ માટે એક માહોલ ઊભો કરી રહ્યો છે. જ્યારે માત્ર ને માત્ર કાવ્યા જ પામી શકતી કે તો આ તો આગલી સાંજે મોહિતથી છૂટી પડેલી કાવ્યાની યાદમાં વીતેલા સમયનો અહેસાસ કરાવવા માટે તો નિત નવો અંદાજ હતો. દોસ્તો, તમારા ભાઈ માટે જલ્દીથી વીડિયો લાઇક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ઓગણીસ વર્ષની ઉંમરનો પ્રથમ પ્રેમ કાવ્યાને પેલી પ્રથમ વરસાદની હેલી કરતાંય વધુ તરબોળ કરતો ગયો. આજે લગભગ ચાલીસે પહોંચેલી કાવ્યાને આ ક્ષણે પણ એ વરસાદની હેલી અને એ હેલી જેવો જ મોહિતનો પ્રેમ ભીંજવી રહ્યો હતો. બંધ હોઠમાં ઓગણીસ વર્ષની કન્યા આળસ મરડે રે, વરસાદ ભીંજાવેલો લે ધમ્મર નાગ જીવને અનર્ધર કરડે રે, વરસાદ ભીંજવે આપણે બે અને વરસાદ ભીંજવે મને ભીંજવે તું અને વરસાદ ભીંજવે. દોસ્તો, જલ્દીથી વીડિયો લાઈક કરજો. મોહિતની ઇનોવા એ જ જીમખાનાની ગલીમાં પાર્ક થતી અને કાવ્યાનો હાથ થામીને બેઠેલા મોહિતના અલકદાર કંઠે રમેશ પારેખનું ગીત સરી જતું. સોળ વર્ષની કન્યાના બદલે ઓગણીસનો આંકડો પણ એ કેવી સાહજતાથી ગોઠવી લેતો, એટલી જ સાહજતાથી એ કાવ્યાના દિલો દિમાગ પર છવાતો ગયો. આ બધું જ જેટલી સાહજતાથી બન્યું એટલી સાહજતાથી આ સંબંધને સ્વીકૃતિ મળવાની નથી એ કાવ્યા ક્યાં નહોતી જાણતી. દોસ્તો, જલ્દીથી તમારા ભાઈ માટે એક વીડિયો લાઈક તો કરી દો. કાવ્યાને કહી રાખજો, એ ઝાલા પરિવારની દીકરી છે. શેખરરાજ ઝાલાના દીકરી આમ કોઈની પાછળ ગેલા થાય એ આ પરિવારની શાનની વિરુદ્ધ થાય છે. આ ઝાલાઓની શાન આમ ઝાડીઓની વચ્ચે ગાડીમાં આથડતી ફરે એ બિલકુલ ચલાવી નહીં લેવાય. સવારે ખાખી વર્દીમાં સજ્જ થતાં થતાં શેખરરાજે પોતાના પત્ની ઉમાદેવીને ચીમકી આપી.
બેડરૂમમાં સન્નાટો છવાઈ ગયો. આમ પણ ઉમાદેવી પતિની સામે સીધી નજરે ભાગ્યે જ વાત કરી શકતા. પરણીને આવ્યા ત્યારથી ઝાલા પરિવારની અમાન્યને સરે આંખો પર ચડાવી હતી. પોલીસ કમિશનર શેખરરાજ ઝાલાના અવાજમાં બેઠી તાકાત હતી. આમ પણ આ ઘરમાં ક્યારેય મર્યાદા ઓળંગાય એવી રીતે વાત કરવાની રીત હતી જ નહીં. ઘરના મોભી જે બોલે એ ડંકાની ચોટ માનીને એમના શબ્દ કોઈ ઉથપવાની વાત તો દૂર, એક શબ્દ પણ કોઈ ઉચ્ચારી શકતું નહીં. એક તો રાજપૂતી લોહી અને એમાં ભળ્યો કમિશનરનો રૂઆબ. એમની હાજરીથી ઘર તો ઠીક, શહેર પણ સોપો પડી જતો. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આજ સુધીની કારકિર્દીમાં એમની વર્દી પર લાંછનનો એક પણ કાળો ડાઘ વાગવા દીધો ન હતો. કમિશનરની કડક વર્દી જેટલો જ કડક મિજાજ અને કડક હતો. એમનું એકમાત્ર સંતાન હતી. લાડે કોડે ઉછરેલી કાવ્યાને ખબર હતી કે પાણી માંગે ત્યાં દૂધ હાજર કરનાર બાપ એમના ઝાલા વંશની શાન માટે કેટલા મગરૂર છે. એમની સાત સાત પેઢીમાં કોઈએ ઝાલા વંશની પરંપરા ઓળંગી હોય એવું બન્યું ન હતું. અને આ કાવ્યા શેખરરાજના કહેવા પ્રમાણે એક પરનાતીના છોકરડા માટે બાપની ઇજ્જત ધમરોળવા બેઠી હતી. આ વાત હું કોઈ કાળે સાંખી નહીં લઉં એમ તમે પણ સમજી લેજો અને દીકરી બાને પણ સમજાવી દેજો. પત્ની જ નહીં, પુત્રીને પણ માનાર્થે બોલાવવાની આચાર સંહિતા આજ સુધી આ ઘરમાં જળવાયેલી હતી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. કાવ્યા જાણતી હતી તેમ છતાં મોહિતથી દૂર રહી શકતી નહોતી. યુવાન લોહી અને એમાં ભળ્યો પ્રેમનો કસુબલ રંગ, કેફ ન ચડે તો જ નવાઈને. આપની પરવાનગી હોય તો એકવાર આપના પિતાશ્રીને મળવા હું તૈયાર છું. ક્યારેક ઝાલા પરિવારની જેમ મોહિત પણ કાવ્યાને માનથી બોલાવતો અને કાવ્યા ત્યારે એકદમ ખુંગરાતી. મળવા કે મરવા? મોહિત, તને ખબર છે કે બાપુ કેમે કરીને આ સંબંધ માન્ય રાખવાના જ નથી, પણ કોણ જાણે કેમ તને જોઈને હું એટલી વિવશ થઈ જાઉં છું કે મારી જાતને રોકી શકતી નથી. ક્યારેક થાય છે કે ઘડીભરનો વિચાર કર્યા વગર તારી સાથે નીકળી પડું, પણ એમ કરતાંય ડરું છું. ના કાવ્યા, એમ એવી રીતે ભાગવાની વાત તો મને પણ મંજૂર નથી. જે માન મર્તબો ઝાલા સાહેબને આજ સુધી જળવાયેલો છે એ એમની દીકરી જ રોળી નાખે અને એમાં હું સાથ આપું જરાય નહીં. એ વાત આજે બોલી, ફરી ક્યારેય વિચારતી પણ નહીં. ઝાલા સાહેબની મંજૂરી હોય તો જ આગળ વાત. બોલ્યા? બોલી લીધું? કાવ્યા ઉશ્કેરાઈ ગઈ. જે વાતની કોઈ શક્યતા જ નથી એના માટે શેખ ચલ્લીની જેમ હવાઈ કિલ્લા બાંધવાના? નરી નાદાની નહીં તો બીજું શું? તું બાપુને મળવા આવીશ અને બાપુ તને હાર હોતરા પહેરાવીને આવકારશે એમ માને છે? મને ખબર છે કાવ્યા, પણ હું મારી વાત પર અટલ છું. બાપુ માનશે તો ઠીક, એમની સંપત્તિ હશે તો જ આપણા સાથ હંમેશા માટે કાવ્યા, બાકી આપનું છૂટા પડીએ તો જ યોગ્ય છે. દોસ્તો, જલ્દીથી તમારા ભાઈ માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. આટલો કઠોર કેવી રીતે બની શકે છે તું? મોહિત અને તારામાં આટલી સ્વચ્છતા, આવો સંયમ, હવે કેવી રીતે તું પ્રેમ કરી શક્યો? પ્રેમ કરવાનો હોતો નથી એ થઈ જાય છે. અને સાચું કહું તો કાવ્યા, એ સાંજે તને જોઈએ ક્ષણથી જ મને ગમી ગઈ હતી. કોઈને ગમવું એ કદાચ પ્રેમની પહેલા ચરણનું હશે. ઘણીવાર કહે છે કે લવ એટ ફર્સ્ટ સાઇટ, એવું જ હશે. પણ એ રાત્રિએ મારી ઊંઘ મારાથી દૂર રહી. તને ખબર છે કાવ્યા, હું એક નંબરનો ઊંઘ શણી છું. એ દિવસ સુધી પથારી મારી પ્રિય હતી, પણ એ સાંજથી જ જાણે મારી અંદરનું કશુંક વલોવાતું હું અનુભવતો હતો. કાવ્યા, મારું મન એમ કહેતું હતું કે હું તને એ ક્ષણે શોધીને પણ મળું, પણ ત્યારે મને ક્યાં ખબર હતી કે આપ કોના સુપુત્રી છો? જો કે ખબર હોત તો પણ એ સમયે તો હું કશું આગળ પાછળનું વિચાર્યા વગર તને પામવાની મથામણમાં જ હોત. પણ આજે જ્યારે મને ખબર છે કે આપ કોણ છો અને આપને મેળવવાની વાત તો દૂર, વિચારમાં પણ લાવવા એ પણ આસમાનના તારા તોડવાની વાત લાગે છે. દોસ્તો, વિડીયો લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આ શું આપ આપ માંડ્યું છે? આ આપ આપના એવા બધા માનવાચક શબ્દોથી પરે તારી પાસે મને કંઈક જુદું મળ્યું એ એટલું જ તો વહાલું લાગ્યું, એટલું તો આત્મીય લાગ્યું જે મારા ઘરમાં અનહદ સ્નેહ મળતા છતાંય ક્યારેય નહોતું લાગ્યું. પ્લીઝ તું આવી શિષ્ટ ભાષા બંધ કર અને મુદ્દાની વાત પર આવ. હું મુદ્દાની જ વાત કરું છું કાવ્યા. આપણે ગમે તેટલું ઈચ્છીએ તેમ છતાં વાસ્તવિક વાતો બદલવાની જ નથી, તો આપણે જ બદલવું રહ્યું ને. અને આપણને કોઈ હક નથી કે વડીલોને નારાજ કરીને આપણું સુખ શોધીએ, આપણે છૂટા પડીએ, એમાં જ શાણપણ છે. હા, તારા પ્રેમમાં પડવું, તને પામવાની ચાહના કરવી એ મારું ગાંડપણ હતું એમ મને સમજાય છે. એક વાત એ પણ કહું, તું ક્યારેય મારા મન મારા દિલથી દૂર જવાની જ નથી, પણ મારું તારાથી દૂર જવું જરૂરી છે. કાવ્યા, આ જ ક્ષણથી આપણે છૂટા પડીએ છીએ. કાલથી તું મને મળવા નહીં આવે એ મારો નિર્ણય છે અને એ નિર્ણયમાં સાથ આપવો એમાં તારી સમજદારી છે. હું સાચા દિલથી તારી માફી માંગુ છું કાવ્યા, જે શક્ય નહોતું એનું સપનું મેં જોયું અને એમાં તને પણ ડૂબવી. એ દિવસ પછી ક્યારેય કાવ્યા અને મોહિત મળ્યા નહીં. કાવ્યા પણ મોહિતની યાદ દિલના એક ખૂણે સાચવીને શેખરરાજ ઝાલાએ શોધેલા પરિવારના પુત્ર શૈલ સાથે પરણી ગઈ. ક્યારેક મનમાં વિચાર ઝબકી જતો કે સાચે જ એને પ્રેમ કર્યો હતો કે માત્ર પ્રેમ કર્યાનો વહેમ હતો, અને મનના ઊંડાણમાં સાચવેલી મોહિતની યાદ પરપોટો બની સપાટી પર તરી આવે અને મનના શાંત પડેલા વમળોને ફરી ખળખળાવે. એ પહેલાં જીમખાના સુધી પહોંચતા પહેલાં જ લો ગાર્ડનથી કાવ્યાએ કારને યુટર્ન મારીને પાછી વાળી લીધી. પણ મોહિતે તો એને સાચે જ પ્રેમ કર્યો હતો. આજે એ દિવસ હતો જ્યારે કાવ્યા અને મોહિત છૂટા પડ્યા હતા. કાવ્યાને ક્યાં ખબર હતી કે મોહિત દર વર્ષની જેમ આજે પણ અહીં પહોંચવાનો જ હતો. જો એ જીમખાના સુધી પહોંચી હોત તો શક્ય છે એણે મોહિતને ગલીના મોડર્ન પર ટર્ન લઈને કાર પાર્ક કરતો જોયો હોત. આજે પણ આ જીમખાનાની ગલીમાં મોહિતની કાર હંમેશા એની રાહ જોતી થોડી વાર તો પાર્ક થયેલી જ હોય છે. દોસ્તો, કહાની કેવી લાગી કોમેન્ટ્સમાં જણાવજો અને તમે પણ સાચો પ્રેમ કર્યો હોય તો કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ તો લખવું જ પડશે. વિડીયો લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ખૂબ ખૂબ ધન્યવાદ તમારો, દિલથી આભાર.